નવ ને હોલ થઈ ગઈ છે અને વિડીયો બનાવવાનો ટાઈમ. મારા પપ્પા હતા.
મારા પપ્પા હતા.
હેલો, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં થઈ છો. સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. આપણે જો મસ્ત મજાનું લોકેશન ઉપર આવીને ઊભા રહી ગયા છીએ. આ લોકેશન છે ગોઢાવટા પાસે. આ રોડ જાય છે આમ પોલારપુર અને આ જાય છે આ ગોઢાવટા છે આવડું આ ગામ. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો અને આપણે તમને બતાવી દઈએ મસ્ત લોકેશન. એકોની પાણા ઘા કરે છે, મિતુય પાણો ઘા કરે છે.
મારી રાત.
આપણે જો નભોઈ આયા હતા અને એકો મિતુ રહેતો નતો એટલે આપણે લઈને આવતા રહ્યા. જો બધી કોઈ પાણી ભર્યું છે નભોઈમાં. જો આ બધું પાણી, વરસાદ હોય એટલે અહીં તો બહુ પાણી ભરાઈ જાય બધી કોઈ, બધા ખેતરમાં પાણી ભર્યું છે. અને આ જો મિતુ રમે છે. મિતુ રહેતો નતો ને તું? જો ગાડીમાં એ કંઈક કામકાજ કરે છે, આ એકું પાણા ઘા કરે છે. અને જો આપણે નભોઈ આવ્યા હતા અને આગળ વિડીયોમાં બન્યા રહો. આપણે નીકળવાનું છે, બાર વાગી ગયા છે, નીકળવાની તૈયારી ચાલુ છે. ને એકું જો સેવ લઈને આવી છે. મારા પપ્પા હતા,
મારા પપ્પા હતા.
એ મારા પપ્પા હતા.
એ મારા પપ્પા હતા.
હવે જવા દે, જવા દે. તને ખબર છે? તને ખબર છે કોના પપ્પા હતા એમ?
મારો
મારા પપ્પા હતા.
મારો મારો
એકું પૂછજો કોના પપ્પા હતા?
એ મામાના.
હા, જો શું કરે તું ને?
દાદા પપ્પા નયો.
બહુ જાજો પવન આવ્યો ને તો પાણા ઘા કરો. હાલો હાલો,
મારો પાનો ચાઈ ગયો.
તારો પાનો ક્યાં ગયો?
મારો પાનો ચાઈ ગયો.
તને ખબર હોય ને તારો પાનો ક્યાં ગયો એમ? હે, બહુ ભૂંડો પર આવી ગયા છીએ અને આ ગામનું નામ છે નભોઈ. આજે આપણે નભોઈમાં આવી ગયા છીએ અને અમારો મિતુ રહેતો નતો એટલે અમે મિતુને લઈને પણ આવતા રહ્યા છીએ. આ મિતુ જો રોડ ઉપર રમે છે, એક પણ પાણા વીણે છે, બધા રોડ ઉપર ઘા કરા કર કરે છે. અને આ છે આપણા કાઠિયાવાડનો વિસ્તાર કહેવાય. મજા આવે લોકેશન, ભલે પાણી ભર્યા હોય પણ આમ મજા આવે રહેવાની. જો આ બધે પાણી હોય વરસાદનું, કેટલું પાણી ભરે છે. તમે પણ ભાલથી મજા આવશે વિડીયો જોવાની. આજ તો આપણે બહાર નીકળ્યા છીએ, હજી ઘણો બધો વિડીયો ઉતારવાનો બાકી છે, તો કન્ટિન્યુ બન્યા રહેવા વિડીયોમાં. તો મળીએ આગળ. જો કેટલા ટાઈમ પછી આજ કાગડો જોવા મળ્યો. જો મીતુભાઈ કાગડો આવ્યો છે કેટલા ટાઈમ પછી આજ નભોઈમાં કાગડા આવી ગયા છે.
નભુઈમાં કાગડા કાગડો ઉડી ગયા.
જો બેઠો.
ઉડે રાખશે કા?
એટલે મિત્રો આપણે નભોઈથી નીકળી ગયા હતા અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે સાળંગપુર. સાળંગપુર જો નવો એક નજારો જોવા મળશે તમને. જો આ બિલ્ડિંગ રહી, અહીંયા નામ તો દેખાતું નહીં તમને, શ્રી સ્વામિનારાયણ યાત્રિક ભવન નવો બનાવવામાં આવ્યો છે. તો તમે સાળંગપુર આવ્યા હોય તો એકદમ અવશ્ય મુલાકાત લેજો. અને અમે જો નભોઈથી નીકળી ગયા હતા અને અડધી કલાક થઈ છે તો સાળંગપુર પહોંચી ગયા છીએ. એકું પણ મારી હારે છે. પાણી પીવું છે એકું?
ના.
આજે એકું કે પાણી પીવાની ના પાડે છે. તો ચાલો આગળ બોટાદ જઈને મળીએ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. જો આપણે બોટાદ આવતા રહ્યા હતા અને સાંજના નવ આઠ વાગી ગયા, કેટલા વાગ્યા? આઠ વાગ્યા, નવ ને હોલ થઈ ગઈ છે અને વિડીયો બનાવવાનો ટાઈમ રહ્યો નતો. અને આપણને ભાઈ પીટી રાતો ભેગા થઈ ગયા છે. એમને પણ એક ચેનલ છે ફેસબુકમાં અને યુટ્યુબમાં, તો એમને પણ સપોર્ટ કરજો. આપણને મળવા આવ્યા હતા, એમને થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ છે ફેસબુકમાં, તો આપણે રેડી થાય તો કરી નાખવી, નકર હાલો જોઈ છે પછી.